ગુજરાતની અંદર ઘણા લાંબા સમયથી ગામડાની જનતા એ પોતાના સરપંચ અને ગામડાના પ્રતિનિધિ માટે ચૂંટણીઓ માગી રહી હતી. ઘણા વખતથી આ ચૂંટણીઓ થઈ નહોતી. સૌથી પહેલાં ઓબીસી અનામત રદ કરી દેવામાં આવી, ત્યારબાદ તે બધી જ પ્રક્રિયા પૂર્ણ થયા હોવા છતાં ગ્રામ પંચાયતોની અંદર ચૂંટણીઓ જાહેર નહોતી થઈ. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય શક્તિસિંહજી ગોહિલ અને વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા દ્વારા ખૂબ જ મજબૂત રજૂઆત કરીએથી સરકારે ના છૂટકે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ માટે એક જાહેરનામું બહાર પાડ્યું અને ચૂંટણી પંચે જે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ છે એ કરવા માટે થઈને જે ફોર્મ ભરવાની તારીખ છે એ તારીખ નવ જૂન એ છેલ્લી તારીખ રાખવામાં આવેલી છે. પરંતુ સમગ્ર ગુજરાતની અંદર જ્યારે ચૂંટણી પંચ એ સરકારનું મોઢું થઈ ગયું હોય એ રીતે આ આઠ હજાર ત્રણસો ને છવ્વીસ ગ્રામ પંચાયતની ચૂંટણીઓની અંદર કાર્ય કરી રહ્યું હોય એવી સમગ્ર ગુજરાતમાંથી ફરિયાદો આવી રહી છે. ખાસ કરીને આ વખતે ચૂંટણી પંચે જે ફોર્મ બહાર પાડ્યું છે અને એની અંદર જે ઉમેદવાર પાસેથી માહિતી માગવામાં આવે છે, પ્રમાણપત્ર માગવામાં આવે છે, એ ગામડાના ગરીબ ઉમેદવારો પાસે એવા કોઈ પ્રમાણપત્ર માટે એટલી બધી દોડાદોડી કરવી પડે અને એવા પ્રમાણપત્ર કાયદાની વિરુદ્ધ છે. ગામડાની ચૂંટણીઓની અંદર આવા કોઈ પણ પ્રમાણપત્રની જરૂર ના હોય, પરંતુ આવા ઉમેદવારો એ પોતે ફોર્મ ભરી શકે નહીં અને મેક્સિમમ ગામડાઓ સમરસ થાય એનો આડકતરો એક જાતનો કારસો રચવામાં આવ્યો હોય એમ લાગી રહ્યું છે. અત્યારે મારે આપશ્રીના માધ્યમથી જણાવવાનું છે કે જે ચૂંટણી પંચે ફોર્મ બહાર પાડ્યું છે એની અંદર કેટલીક એવી વિગતો છે જે હાઈકોર્ટના ચુકાદાની વિરુદ્ધ છે. ધારો કે ગામડાના ઉમેદવારને સરપંચનો ઉમેદવાર હોય, સરપંચ એકમાત્ર ચૂંટણી એવી છે કે જે સીધી ચૂંટણી થાય છે. બાકી આપણે ત્યાં કોઈ પણ ચૂંટણીઓ જે છે એ કોર્પોરેટર છે એ મેયર બનાવે, ધારાસભ્ય છે મુખ્યમંત્રી બનાવે અને સંસદ સભ્ય છે એ વડાપ્રધાન બનાવે. પણ સરપંચની ચૂંટણી એવી છે કે જે જે રીતે અમેરિકામાં પ્રમુખ પદની ચૂંટણી થાય છે, ડાયરેક્ટ ચૂંટણી થાય છે, અને આ સરપંચની ચૂંટણીમાં કોઈ પણ વ્યક્તિ ભાગ લઈ શકે છે. પરંતુ આ વખતે આજે ચૂંટણીનું ફોર્મ સરપંચનું હોય કે પંચાયતનું ફોર્મ હોય, આ ફોર્મની અંદર એવું લખવામાં આવ્યું છે કે આવકનો દાખલો આપવામાં આવે. હકીકતમાં આવકના દાખલાની કોઈ જરૂર નથી હોતી. આ જ પ્રમાણે અત્યારે.
જ્યારે ચૂંટણીઓ માટે ફોર્મ ભરવા માટે થઈને એ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ માટે તેઓ કલેક્ટરશ્રી પાસે અથવા તો નાયબ મામલતદાર પાસે જે ચૂંટણી અધિકારીની ફરજ બજાવે છે તેમની પાસે જાય છે, તો ત્યાં તેમની પાસે વિવિધ પ્રમાણપત્રો માંગવામાં આવે છે અને કહેવામાં આવે છે કે આ પ્રમાણપત્ર નહીં હોય તો તમારું ફોર્મ અમે સ્વીકારીશું નહીં. કેટલીક જગ્યાએ દબાણપૂર્વક અને કાયદાકીય રીતે સાચી માહિતી જાણનારા લોકો ત્યાં જાય છે તો ફોર્મ તો સ્વીકારે છે, પણ એમ કહે છે કે તમારું ફોર્મ રદ કરી નાખવામાં આવશે. તમે વિચાર કરો કે એક સરપંચની ચૂંટણી માટે થઈને સરકારશ્રી અને ચૂંટણી પંચ એ પોલીસ વેરિફિકેશન માગી રહ્યું છે. હકીકતમાં પોલીસ વેરિફિકેશનની જરૂર હોતી નથી. એ જ રીતે આવકના દાખલા માગી રહ્યું છે, આવકના દાખલાની જરૂર હોતી નથી. ધોરણ પાંચ, છ, સાત, આઠ, નવ, દસ કે બાર પાસ હોય તો એમની જોડે પણ માર્કશીટની નકલો અને સ્કૂલ લિવિંગની નકલો માગવામાં આવી રહી છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં હાઈકોર્ટનો સ્પષ્ટ ચુકાદો છે કે આવી કોઈ પણ નકલો જે છે એ નકલો આપવાની નથી હોતી, માત્ર સેલ્ફ ડેક્લેરેશન કરવાનું હોય છે. છતાં પણ વારંવાર આવા પ્રકારની નકલો માગીને ઉમેદવારોને એવા પ્રકારની હેરાનગતિ કરવામાં આવે છે જેથી કરીને તેઓ ઉમેદવારી નોંધાવી શકે નહીં અને ગામડાઓ મોટા ભાગે સરપંચ સમરસ થાય અને સમરસ થાય એટલે ગામડાઓ અસલ પ્રતિનિધિત્વ જે એમનું છે એમનેથી મુક્ત રહે. સાથે સાથે જન્મનું પ્રમાણપત્ર પણ માગવામાં આવે છે. જન્મના પ્રમાણપત્ર હકીકતમાં કોઈ વ્યક્તિ પોતાનું ચૂંટણી કાર્ડ આપે છે તો ચૂંટણી કાર્ડની અંદર જન્મનું પ્રમાણપત્ર અથવા જન્મનો કોઈ પણ દાખલો ના આપ્યો હોય તો ચૂંટણી કાર્ડ બને જ નહીં. તો શા માટે જન્મનું પ્રમાણપત્રની કોપીઓ માંગવામાં આવે છે? રેશન કાર્ડની કોપી પણ માંગવામાં આવે છે. આધાર કાર્ડ અને ચૂંટણીનું પ્રમાણપત્ર હોય તો આવા પ્રકારની કોપીઓ માગીને એકમાત્ર ચૂંટણી પંચ જે છે એ આવો કારસો ઘડી રહી છે. હું અત્યારે પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી અમે લોકો અમારા આદરણીય પ્રમુખ શક્તિસિંહ જોડે વાત પણ થયેલી છે. આના વિરુદ્ધ અમે એક અરજી પણ કરી રહ્યા છે. અમારા બાલુભાઈ પટેલ એના માટે અરજી તૈયાર કરી રહ્યા છે. ચૂંટણી પંચને અમારું પ્રતિનિધિ મંડળ આ બાબતે રજૂઆત પણ કરશે. પણ હકીકતમાં આવા બધા જ દાખલાઓ રેશન કાર્ડથી લઈને અલગ અલગ દાખલાઓ માગીને જે ખાસ કરીને જે લોકો ઉમેદવારો પોતે લોકપ્રતિનિધિ બનવા માંગે છે તેમને દૂર કરવાનો એક કારસો હોય એવું લાગી રહ્યું છે. અમે અત્યારે માગણી કરીએ છીએ ચૂંટણી પંચ પાસે કે તેઓ પ્રેસ કોન્ફરન્સ દ્વારા જાહેર કરે કે આવા કોઈ પણ પ્રકારના દાખલાઓની જરૂર નથી અને તેમના અધિકારીઓ જે ચૂંટણી અધિકારી તરીકે કાર્યરત છે તેમને સીધો નિર્દેશ આપવામાં આવે કે હાઈકોર્ટના દિશા નિર્દેશ મુજબ કોઈ પણ પ્રકારના દાખલા નહીં, માત્ર સેલ્ફ ડેક્લેરેશન. બાળકો છે તો બાળકોનો પણ ડેટા માંગવામાં આવે છે, હકીકતમાં એમાં પણ સેલ્ફ ડેક્લેરેશન કરવાનું હોય છે. તો આવા પ્રકારના દાખલાઓ માગીને એ લોકોને લોક પ્રતિનિધિત્વથી દૂર રહેવાનો એક વારસો હોય એવું લાગી રહ્યું છે. સરકાર અને ચૂંટણી પંચ તાત્કાલિક આ બાબતે તેમનું જે પણ પ્રેસ not છે અથવા તો તેઓ માહિતી જાહેર કરે અને આ નહીં કરવામાં આવે તો આ ખૂબ જ